ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ભાઈ. આપણે સવાર સવારમાં જાગી ગયા છીએ અને સવાર સવારમાં જાગી નાહી ધોઈ પણ લીધું હોય ને એકદમ ફ્રેશ થઈ ગયા કોણ તો નાસ્તો પણ કરી લીધો હોય. અને આજે શું હોય, શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. પહેલો સોમવાર એટલે આ હા ભાઈ, આમ તો છેલ્લાનું વધારે મહત્વ હોય, પણ આપણે આજે પહેલો સોમવાર છે ને તો મસ્ત નાહી ધોઈ લીધા હે ને. આજે કહી દઉં કે આજે આપણે ઉપવાસ રહેવાના છે. કેટલા વર્ષ, લગભગ બે થી ત્રણ વર્ષ સુધી હું કોઈ ઉપવાસ જ નહીં રહ્યો. બે ત્રણ વર્ષ પછી આ પહેલી વાર ઉપવાસ રહું રહ્યો, બરોબર. એટલે અત્યારે આપણે ઉપવાસ છીએ એટલે ખાલી ચા જ પીવાનો હોય ઉપવાસમાં તો તો ચા મસ્ત પી લીધો હોય. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. જુઓ ચોક ચોક વરસાદ થોડો થોડો ચાલુ હોય. અને તમને કહી દઉં કે આજે છે ને મા મમ્મી પપ્પાની ગયા છે ગામડે. ગામડે કેમ ગયા છે? ત્યાં આપણે સોનલબેનના વ્રત ઉજવવાના હતા, તો એ છે ને એ માટે ગયા છે. સવાર સવારમાં લગભગ ચાર વાગે જાગ્યા હતા, પાંચ વાગ્યા સુધી તૈયાર થયા અને છ વાગે નીકળી ગયા. બોલો, નીકળી ગયા છે અને લગભગ અડધે પહોંચી પણ ગયા. અત્યારે આપણો ભાઈ અહીંયા ઊંઘ્યો હોય, જુઓ હજી તો. અને આ બે છોકરીઓ ચો ફરીને આવી, ચમ નાસ્તો નહીં કરે? નહીં, રોજ વહેલા ઉઠીને લેવા આવવું પડે ના હોય. હારું જો નાસ્તો કર લો, હો તૈયાર થઈ જો. ખુશ થઈ ગઈ બેચારી, બોલો. ખાલી મેં એટલું પૂછ્યું ને અમે તો હા કોક તો છે ને કે આપણને પૂછે છે આવું. એટલે આ રીતનું તમારે કોઈ આવતું જાવતું છોકરું બોકરું હોય ને એને આ રીતનું ખાલી એના શબ્દોથી જ વખાણ કરવાના, આમ એકદમ રાજી થઈ જાય, વાહ કોઈ છે એમ. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે જો. હમ લગભગ તો નહીં જ દેખાતો હોય. અને આપણે મહાદેવનું મંદિર હોય નજીક જ છે અને મોટું મંદિર છે, સોમેશ્વર મહાદેવનું મંદિર, બરોબર. એટલે આપણે રેનકોટ પેલા તો લઈ લીધો હોય, જુઓ જેમ કે સેફટી ફર્સ્ટ. હાલ એક તો ના આવ્યું એમાં વધારે વરસાદ પડે ને જો પલળી ગયો તો ઉપાધિ થઈ જાય. ભેગો તો વધો નહીં, બદલાઈએ દઈએ આપણે. એટલે એક આમ શું હુકાઈએ જાય તરત, પંખે બંખે મૂક્યો હોય તો. પણ આ શર્ટનું ને એવું એટલે વધારે ના પલળાય એમ, બીજું કઈ નહીં. પગે પલળે ને તો ચાલે, માથું બાથું ના પલળવું પડે. તો આપણે મસ્ત રેનકોટ લઈ લીધો હે ને, આપણી મેના રાણીને કાઢીએ. આમાં જોવું પડશે હવે બે ભાઈ પેટ્રોલ એ નહીં લાગતું. પહેલા તો મારે મને પેટ્રોલ પંપે લઈને જવું પડશે ને ત્યાંથી આમ ફરીને આમ ફરી પછી મહાદેવના મંદિરે આવવું પડશે. તો ચલો કન્ટિન્યુ. વરસાદ તો ભાઈ આજે સવારમાં જ ચાલુ થઈ ગયો છે.
રેનકોટ આપણે પહેરી લીધો છે ને રેનકોટ પહેરીને મને યાદ આવ્યું કે આપણે યાર બીલીપત્ર તો ઘણા હે, લાઈને થોડા લઈ જઈએ. પણ એમાં પછી મને યાદ આવ્યું કે એમાં કંઈક એકસો આઠ કે એવી રીતના. અને આ છોડવા હજુ તો નાના જ છે, જુઓ તમે બીલીપત્રના છોડ આપણે ત્યાં છે એ આ રહ્યા જુઓ, આ ત્રણ ત્રણ પત્તા જે ભેગા આવે ને એ આ જુઓ. આમાં એમાંય પાછું એવું હોય કે આવું ખંડિત પત્તું ના જોઈએ એકદમ, જેમ કે બતાવી દઉં તમને, બધા ખંડિત જ છે, કઈ રીતના લઈ જવા જુઓ, આમાં ખંડિત પત્તું ના ચાલે. આવું ખંડિત હોય ને, આવું આ ડેમેજ થઈ ગયું હોય એવું, એવા પત્તા ના ચાલે. એકદમ નોર્મલ જ પત્તા જોવે, જે ડેમેજ ના થયા હોય કંઈ નહીં, એકદમ આવા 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 ના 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 મસ્ત એવા પત્તા તો ઘણા હે પણ ડેમેજ છે એટલે આપણે અત્યારે લઈ જવાના નહીં, પણ જોશું કદાચ બે બે ચાર સોમવાર, છેલ્લા સોમવારે જોશું, બરોબર. અત્યારે તો આપણે એમની જઈએ, મહાદેવના દર્શન કરીએ અને દર્શન કરીને આવી જઈએ પાછા. જો સામે રહ્યો પેટ્રોલ પંપ અને આટલા એને બાઇક જ બંધ પડી ગયું એકદમ. એટલે જ તો છોકરા ખાલી બાઇક હલાવીને કહી દે કે બાઇક કેટલા સુધી જાય, એટલે જ તો હું ડાયરેક્ટ પેટ્રોલ પંપે આવ્યો. કેમ ના ગયો મહાદેવના મંદિરે? ત્યાંથી અહીંયા આવતો હોત તો વચ્ચે લોચા થોત, પણ અત્યારે પોખી ગયા છો. ફાઇનલી તો ભાઈ આપણે એને પેટ્રોલ ભરાઈ દીધું છે ને હવે પોકીએ સીધા મહાદેવના મંદિરે. ચલો કન્ટિન્યુ. ગાઈસ, આ વાળું સર્કલ નવું બનાવી જોવું કેટલું મસ્ત. ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે નાગીએ અરે નાઠીએ ઘર બાજુ. સર્કલ કેવું બનાવ્યું તમે કોમેન્ટ કરી દેજો. વાહ, મને તો ગમી ગયું, એક નંબર. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે દર્શન કરીને આપણે નર્સરીની અંદર, અને આપણી મેના રાણીને અહીંયા જ પાર્ક કરી દીધી, કેમ કે અહીંયાથી ડાયરેક્ટ જતા. આમ આજે આપણે ટિફિન બિફિન તો નહીં લેવાનું, પણ ચાવીને એવું બધું બાકી હતું ને એટલે હું આવ્યો અહીંયા, નહીં તો બારો બાર જ નીકળી જોત, કેમ કે કંઈ લેવાનું હતું ને શું કરવા આવવું પડે. એટલે મસ્ત ઘરે આવી ગયા છે, ચાવી બાવી ને બધું. મારે ચાર્જિંગની તો ખાસ જરૂર પડે, ચાર્જિંગ બાર્જિંગ લઈને હવે નીકળીએ ઘર બાજુ, અરે ઓફિસ બાજુ. અને અહીંયા ગારો થયો એ તમે જુઓ ખાલી, આ ગાડીઓ હેડી હેડી કચડ ખો થયું, પગ મેલતા પહેલા જ અંદર કબ દઈને કબ. હવે શું કહું તમને, કઈ નહીં, ચલો નીકળી. આ ભાઈ જુઓ પહેલો જ પગ ફસાઈ ગયો. યસ યસ યસ, મેં નિકલ જાઉંગા.
ભાઈ. આ આવો સામનો તો પહાડોમાં ચડવામાં એના હાથ કરવો પડે એવું છે. જુઓ અહીંયા મારા પગ જુઓ તમે ખાલી, કેવા ભર્યા કેવા ભર્યા. હજુ તો વધારે પડશે, તમે જુઓ હજુ તો વળતું અહીંયાથી ને અહીંયાથી જ આવવાનું છે. કઈ વાંધો નહીં, નીકળી જઈએ ઘરે. ઘરે થોડી વાર બેસું, કેમ કે હજુ ટાઈમ નહીં થયો, હજુ લગભગ વીસ મિનિટ ઉપરની બાકી છે. કંઈ વાંધો નહીં, મસ્ત શાંતિ શાંતિ જવાનું ભાઈ. શાંતિ જીવનમાં શાંતિ હશે ને તો બધું મળી જ ગયું તમને. અને મિત્રો મંદિરની અંદર એટલી ભીડ હતી ને, પણ ત્યાં અંદર ગયો ને હું તો એટલી શાંતિ મળી છે ને, વાહ. એટલી ભીડ હોવા છતાં એટલું આમ કેટલા બધા લોકો હતા તોય શાંતિ, કેમ કે બધા પૂજા કરવામાં જ વ્યસ્ત. એટલી શાંતિ હતી ને, મસ્ત શાંતિ મળી ગઈ. બોલો નહીં ભાઈ, હવે આપણે ચાલો વરસાદમાં પાછા નીકળી ગયા છીએ ઓફિસ જવા માટે. ને જેવું આમ મોટ મોટ કરી નાખ્યું, કેમ કે આ આમ થઈ જાય ને તો થોડું આસુ આસુ દેખાય ને એવું બધું છે. તારું ઉપવાસ છે તો કૃષ્ણાબુને બનાવ્યું છે, ખાઈ લેજે. ચાલો ભાઈ, અમારે બે ભૈયાને તો ઉપવાસ છે, સોમવાર છે, એટલે અમારે તો ખાવાની ચિંતા નહીં, પણ એને એકલાને છે. ચલો જુઓ હવે આપણે પેલો ગારો છોડી મૂક્યો ને આ ગારામથી સારું. ફાઇનલી ગાઈસ ઓફિસે પહોંચીને પહેલાં તો હે ને મેં રેનકોટ હુકા મૂકી દીધો. હું કેવો પલળી ગયો એમાં પગ તો મારા મારી જોડે હતું આનું પગનું પહેરવાનું, પણ મને લાગ્યું ઓછો વરસાદ આવશે, પણ વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. આ જુઓ ખાલી અહીંયાની હાલત છે ને, ત્યાં એવું લાગે છે હોય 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 હે બાપલિયા, કોઈ ટ્રાફિક થઈ છે. ટ્રાફિકની ક્લિપ તમે જોઈ લીધી ને, જે અત્યારની છે સાંજની, એટલે હજુ જુઓ ટ્રાફિક છે. પેલી બાજુના લાઈનમાં હેડ ભાટ સર્કલથી લઈને આ બાજુ છે ચિલોડા સર્કલ, એટલે લગભગ સો થી સાત કિલોમીટર ટ્રાફિક છે. અને આ લાઈનમાં પણ એવું જ છે, આ લાઈનમાં પણ સો થી સાત કિલોમીટર ટ્રાફિક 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 ભાઈ નવરા આવ્યા. આ મોટા મોટા ટ્રક એકલા જ્યાં જોવો ત્યાં. હું તો જે નીકળ્યો હું પતલી ગલીઓ ગોતી છે બોલો. અને કાલે જે આપણે કામ આટલા સુધી પહોંચ્યું હતું એ આજે પૂરું થઈ ગયું છે. જો હું કહેતો હતો ને કાલે પૂરું થઈ જાય, આજે પૂરું થઈ ગયું. કંઈ વાંધો નહીં, આપણે હવે મેના રાણીને અહીંયા પાર્ક કરી દીધી છે ને હવે પહોંચીએ ઘર બાજુ. મસ્ત એવા ગારામાં લથડ પથ્થર થતા થતા જો ગારો છે ખતરનાક. અને આજે ઉપવાસ રહ્યો છું ને તો ભૂખ એટલી લાગી એટલી લાગી છે ને, હું લગભગ બે ત્રણ વર્ષથી છે ને ઉપવાસ જ નથી કર્યા, એના પહેલી વાર કર્યું તો આજે એટલી ખતરનાક ભૂખ લાગી. પણ કંઈ વાંધો નહીં, એ થયા કરે, આપણે એવી ટેન્શન કરવાનું નહીં. એક દિવસમાં શું થઈ જવાનું. પાછા આપણે ગેટે આવી ગયા છે અને આ ટ્રાફિક જુઓ તમે ખાલી, હા ગજબનું ટ્રાફિક, સો થી સાત કિલોમીટર સુધી લાગે આટલું ટ્રાફિક કર્યું છે.
બાય બાય ગાઈસ, જો પપ્પાની આવી ગયા છે ગામડે જઈને, એમાં કપિલ જો કહું છે તો કહું એ કપિલ બોકા પર તો બંધ કર, બંધ કર, બંધ કર.